સાહેબ, સંતોએ તો રહેણીને કરણી કહી, પણ કહેણી તો એને નથી કરી કે બધું કહેવાનું તું ઓછું કરજે. જો તું બોલે છે ને જે, એ તો વાચાળપણું છે સાહેબ. વાચાળપણામાં તને ખબર નહીં રહેતી, તારી ભાન રહી છે કે મારા પાછળ શું બોલાય છે. એટલે સાહેબ, આ તો જે સદગુરુનો મહિમા છે તો મૌનનો વિષય છે, મૌનની ભૂમિકા છે, વાણી વિરામ થઈ જાય છે. ત્યારે એ તો દેશનું જે જેના સમજણ જેને સદગુરુએ આપી હોય અને એવા પૂરા ગુરુ મળ્યા હોય તો એ અને એવો શિષ્યને એ સદગુરુનો જે બોલ છે, જે વચન છે, એને ઝીલવાની પણ એને સાહેબ તાકાત હોવી જોઈએ. નકર ભાઈ સાહેબ, આ તો કાચો પારો છે, જેવા તેવાથી જીરવાય એવો નથી સાહેબ. એટલે જિજ્ઞાસુ હોય, જેને ભૂખ લાગી છે ને સાહેબ, એ ભોજન લેશે. જેને તરસ લાગી છે એ પાણી પીશે જ સાહેબ. પણ સાહેબ તરસ લાગી નથી, જેને ભૂખ લાગી નથી એને સાહેબ જો પીરસાઈ જાય ને તો એ વેડફાઈ જાય સાહેબ. પણ એવો સુરવીર હોય, સુરવો, અને ગુરુ હોય પૂરો, તો આ સાહેબ વાતનો મેળ પડી જાય. એટલે સદગુરુના દેશની તો વાતો ઘાત છે, પણ આ મનુષ્ય અવતાર તમને જે સાહેબ તમને મને મળ્યો છે ને, એ આ બાજી તમારા હાથમાં છે કે મારે આ જ જન્મારે મુક્ત થવું છે, મોક્ષ થવો છે, કે જે કંઈ મેળવવું છે, આ પદને હાંસિલ કરવું છે, એ તમારા હાથમાં છે સાહેબ. તમે જે ધારો એ કરી શકો છો સાહેબ. તમે એનું લક્ષ્ય હાંસલ કરો કે મારે આ બનવું છે તો એ બનાય જ છે સાહેબ. બન્યું બનાય છે, કર્યું કરાય છે, પામ્યું પમાય છે.
વાહ ભાઈ વાહ.
કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી સાહેબ. શું નહીં છે તું? તમે લક્ષ્ય ધારો કે મારે ડોક્ટર બનવું છે તો ડોક્ટર બનાય સાહેબ. મારે વકીલ થવું છે તો વકીલ બનાય સાહેબ.
એ મૂક્યો છે ને.
તમારું લક્ષ્ય હોવું જોઈએ. એમ આ જન્મારે મારે નરમોથી નારાયણ સ્વરૂપ જો બનવું છે હોય તો બનાય છે સાહેબ. પણ એ તમારી ખોજ, તમારી જિજ્ઞાસા હોવી જોઈએ સાહેબ. અને એ જિજ્ઞાસા વાળો જે આ જીવ છે એ આ સાહેબ સહેજે સહેજે બહુ સાગર પાર કરી જાય છે, એમાં મેળવે પર નથી સાહેબ. પણ એવા સદગુરુ મળી જાય તો આ મેળ પડી જાય. પણ આ સાહેબ કેવું છે તારે કે આ કરોડોમાં કોક છે સાહેબ.
કારણ કે આ વાત જે ભેદને જાણનારા આગળ ભારતની ભૂમિમાં ઋષિ મુનિઓ 10 અવતારો આવી ગયા, સંતો આવી ગયા, મહાપુરુષો આવી ગયા, પણ આ સાહેબ જે ભેદ છે ને એ સાહેબ માથા મર્યાદામાં અને એ ત્યાંથી મર્યાદામાં જે આવ્યો છે. આ કઈ વાણીનો વિષય નથી સાહેબ, અરે સાખી શબ્દ કે શાનનો વિષય નથી સાહેબ, શાનનો વિષય નથી સાહેબ. તો સાહેબ એ સદગુરુ એવા પૂરા મળી જાય જો તમારા નિજ સ્વરૂપની ઓળખાણ કરાવી દે, જેમ આમ કે હાથ પકડીને બધા કે હા ભાઈ ના તું જ છે ભાઈ, એમ તારી ઓળખાણ એને કરાવી દે અને એના નિજ સ્વરૂપમાં એના દીદાર કરાય, આ વખતથી અલગના દર્શન કરાવે સાહેબ, અને હાથ ગ્રહી બતાવે એવા પૂરા ગુરુ મળી જાય તો સાહેબ એ ઘૂઘવાટા મારે જેમ સાગરમાંથી એ બૂંદ છૂટું પડ્યું છે ને, પણ બૂંદને એમ થવું છે કે હું જ સાગર છું સાહેબ, સમુદ્ર છું હું, એવું એને થવું છે. આ તો નામનો ભેદ પડ્યો છે, મેના અને મેકરણ બે એક છે, બોલ્યા હતા ને વાણીમાં. હે તો સાહેબ આ આકાશ તત્વ જે છે, પાંચ તત્વો જે આ પોલાણ વાળો ભાગ છે, આકાશ તત્વનો આ શબ્દ હવે એ આ વ્યાપક છે સાહેબ. અહીંથી તમે ટેલિફોન કરો અમેરિકા તો સાહેબ બોલે છે કે નહીં બોલતો, જાય છે કે? પણ એક શબ્દ તમારા નાભીથી ઉઠે છે શૂન્યમાં સમાય છે સાહેબ. આ શબ્દની વાત કરી નથી સાહેબ, આ શબ્દની વાત નથી કરી. આ જે આ શબ્દ છે ને સફર, એ તો આ આકાશ તત્વ સુધી, પણ આ તો એની પેલે પાર પરાપાર જાપ અજંપા અને અનહદ બી મરી જાય એનાથી અનહદ અપરંપાર છે સાહેબ. એ ભેજન જો કોક સુરવીર એ ભૂમિકા પર ગંગા સતી જેમ કહે કે પીડ બ્રહ્માંડની પાર છે એનો રે દેખાડું, આ સદગુરુનો દેશ સાહેબ ક્યાં પડે છે. પણ આ જોવા માટે તમારા આવા કોઈ મહાપુરુષો જે હશે, પૂનમરામ મહારાજ જેવા, અમારા શિવનાથ બાપુ, આ બાપુ જેવા બેઠા છે, એ તમારે ઘાટે આવવું પડશે સાહેબ. ઘાટ સિવાય આ મેળ પડશે નહીં. આ ઘાટની બલહારી છે અને એ ઘાટેથી જો કોઈ એવા પુરુષનો ભેટાડો થઈ જાય તો સાહેબ આ સદગુરુના દેશને વતાડી દે તો આ જ્યાં છે ને એવા વળીના પાછો વળી જાય. પણ સાહેબ જો તમને આ તમારા ઘરની આ વાત જાણવી છે એટલે તમે અહીં બેઠા છો, આ તમારા ઘરની વાત જાણવી છે, તમને આ તમારા ઘરની જ વાતો થઈ રહી છે, બીજા કોઈના ઘરની નહીં થતી, માટે તમે બેઠા છો. તમે બીજા બધા ઊંઘ છે સાહેબ અને તમને જ જગાડ્યા છે.
પણ તમને જાગૃત કર્યા છે, તમને કંઈક તમારું એવું પેઢીની અંદર પુનારત પડી છે, કોઈક એવા પ્રકૃતિની નજર, સંતની નજર પડી ગઈ છે તમારા પેઢી કે તમારા ઉપર, તો આ તમને આ લક્ષ્ય બંધાણું છે કે મારે આ વાત જાણવી છે, મારા આ જન્મારે આ શું છે, હું કોણ છું, હરે કેવા છે, મારું સત્ય સ્વરૂપ શું છે, એ જાણવાની જિજ્ઞાસા થઈ ગઈ.